है, मोटरसाइकिल के इंजन से हेलीकॉप्टर तैयार किया है। अरे भाई ये देखिए, ये देखिए कैसे हेलीकॉप्टर इन्होंने तैयार कर दिया है।
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે જે તમે વિડીયોમાં હેલિકોપ્ટર જોઈ રહ્યા છો ભાઈ, એ ગામડાના છોકરાએ બનાવ્યું ભાઈ. હવે તમને પોતાને નવાઈ લાગશે કે ભાઈ આ હેલિકોપ્ટર કોઈ બનાવવાની વસ્તુ હતી? હા મારા ભાઈઓ, અત્યારે જે તમને બાઇક દેખાય છે ને, બાઇકમાંથી આખું હેલિકોપ્ટર બનાવ્યું ભાઈ. અને આ હેલિકોપ્ટર સાહેબ આકાશમાં ઉડે. તમને લાગતું છે કે ભાઈ બાઇક કઈ રીતે આકાશમાં ઉડી શકે ભાઈ? તો ભાઈ આ ભાઈએ બાઇકમાંથી હેલિકોપ્ટર બનાવ્યું અને રોડ ઉપર ચાલે, ગમે એવો વરસાદ આવે, વાવાઝોડું આવે તો પણ એ ડગમગતું નથી થતું ભાઈ, અને હવામાં ઉડે ભાઈ. તમને હમણાં બતાવો આખું ઉડાડીને. આગળ તો તમને અડધો વીડિયો બતાવ્યો, હવે હમણાં આગળ વીડિયો બતાવો ને એમાં તમે જોજો કે જેવું સ્પીડમાં આવે ને ભાઈ, સાઠ કે સિત્તેરની સ્પીડમાં, પછી સપ્પ દેખા મિત્રો હવામાં ઉડી જાય ભાઈ. ખરેખર વૈજ્ઞાનિકોના મગજે હેરા મતલબ કે હેંગ થઈ ગયા કે ભાઈ ખરેખર યાર બાઇકમાંથી હેલિકોપ્ટર બની જાય. હા વૈજ્ઞાનિક મિત્રો આ છોકરાને ઉપાડીને લઈ જવાના છે. હવે એ પણ તમને વીડિયો બતાવો, એટલે ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો દર્શક મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો જે તમે હેલિકોપ્ટર જોઈ રહ્યા છો એ હેલિકોપ્ટર ભાઈ એક નાનકડા છોકરાએ બનાવ્યું ભાઈ, અને એ પણ સાહેબ બાઇક, આખું બાઇક છે પણ એને હેલિકોપ્ટરમાં મોડિફાઈ કર્યું ભાઈ, આખું અલગ રીતે ભાઈ. કેમ કે આવી રીતે મોડિફાઈ કરવું કોઈ નાની વસ્તુ નથી ભાઈ, કેમ કે જે લોકોને આવડતું હોય ને એ લોકો જ આવું કરી શકે ભાઈ. અને ખરેખર આ વીડિયો જોયા પછી ઘણા બધા લોકો એમ પણ કહેતા હતા ભાઈ કે ના ભાઈ આ તો અલગ રીતે જ કર્યું. તો ભાઈ અલગ રીતે કર્યું એટલે તો એનું માર્કેટમાં હાલ્યું ભાઈ. હા ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ કે ભાઈએ કઈ રીતે હેલિકોપ્ટર બનાવ્યું.
मोटरसाइकिल के इंजन से हेलीकॉप्टर तैयार किया है। अरे भाई ये देखिए, ये देखिए कैसे हेलीकॉप्टर इन्होंने तैयार कर दिया है।